નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 7ની નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે અને આજે નવી સ્વ અધ્યયન પોથી 2024-25માં આવેલી છે. તેનો ભાગ 1 જે છે તે ભાગ 1માં ગણિત વિષય જે છે તે ગણિત વિષયની અંદર જે ચાલો યાદ કરીએ આપણને આપેલું છે તે ચાલો યાદ કરીએના પેજ નંબર 5 ઉપર આપણને જે મહાવરો આપેલો છે તે મહાવરાનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. ચાલો યાદ કરીએ ના બીજો મહાવરો એટલે કે પેજ નંબર 5 ઉપર આપવામાં આવેલો મહાવરો. મિત્રો, આ જે સ્વ અધ્યયન પોથી છે એ તમે જોઈ શકો છો, એનું જે આગળનું પેજ જે છે, આગળનું પૂઠું જે છે તે કંઈક આવા પ્રકારનું છે અને આ ભાગ 1 છે સ્વ અધ્યયન પોથીનો. એમાં તમે જોશો તો ગુજરાતી, હિન્દી, અંગ્રેજી, વિજ્ઞાન, સંસ્કૃત, ગણિત, સામાજિક વિજ્ઞાન આ બધા જ વિષયના જે સોલ્યુશન છે તે આપવામાં આવેલા છે. એટલે કે આ બધા જ વિષય જે છે તેમના સવાલો અહીંયા આ ભાગ 1ની અંદર મળી જશે. પાઠ 1 અથવા તો પાઠ બબ્બે પાઠ જે છે તે ભાગ 1ની અંદર આપેલા છે. બાકીના જે પાઠ છે તે ભાગ 2, 3 એવી રીતે કન્ટિન્યુ આવતા જશે. તો મિત્રો, આપણી આ ચેનલ ઉપર આ જે સ્વ અધ્યયન પોથી છે તેના બધા જ ભાગના બધા જ વિષયના તમામ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મૂકવામાં આવે છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ચાલો તો પેજ નંબર 5 ઉપર આપણને જે મહાવરો આપેલો છે તેનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોઈએ. મિત્રો, આ દરેક મહાવરા જે છે ને તે દરેક મહાવરા વાઇઝ આપણે અલગ અલગ વિડીયો બનાવેલા છે. એટલે કે ચાલો યાદ કરીએ એની અંદર જેટલા પણ મહાવરાઓ છે તે બધા જ મહાવરાના અલગ વિડીયો છે. આ વિડીયો જે છે તે મહાવરો 2નો એટલે કે જે પેજ નંબર 5 ઉપર જે મહાવરો આપેલો છે તેનો છે. તો જોઈએ એમાં પ્રશ્ન નંબર 1, સંખ્યા રેખાનો ઉપયોગ કરી અને સરવાળો કરો. 4 વત્તા 3, તો સંખ્યા રેખા ઉપર આપણે 4થી શરૂઆત કરીશું અને 3 એકમ આપણે જમણી બાજુ ખસીશું, કારણ કે પ્લસ કરવાના છે. પ્લસ હોય તો જમણી બાજુ ખસવાનું અને પ્લસ 3 છે એટલે જમણી બાજુ 3 અંક ખસીશું. તો 4થી 3 અંક જમણી બાજુ ખસીએ તો જો 1, 2 અને 3, તો આપણે 7 ઉપર આવીને અટક્યા. તો આપણો જવાબ આવશે 4 વત્તા 3 બરાબર 7. ચાલો ત્યાર પછી આપણે બીજું જોઈએ, 1 પ્લસ 4. હવે 1 પ્લસ 4 છે એટલે 1થી આપણે શરૂ કરવાનું, પ્લસની નિશાની છે એટલે જમણી બાજુ ખસવાનું અને અહીંયા 4 આપેલા છે એટલે 4 અંક જમણી બાજુ ખસવાનું. તો જુઓ 1, 2, 3 અને 4, તો 4 અંક આપણે જમણી બાજુ ખસીએ તો 1 પ્લસ 4 બરાબર આપણને જવાબ મળી ગયો 5. ત્યાર પછી ત્રીજું છે 2 પ્લસ 6. ચાલો તો અહીંયા તમે જોશો તો 2થી આપણે શરૂ કરીશું અને પ્લસ છે એટલે જમણી બાજુ જવાના છે અને 6 અંક જમણી બાજુ જવાનું છે. તો જુઓ 1, 2, 3, 4, 5 અને 6, તો આપણે 8 ઉપર પહોંચ્યા એટલે જવાબ આવશે આપણો 2 પ્લસ 6 બરાબર 8. મિત્રો, ધોરણ 3થી 8ની નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે અને આ જે નવી સ્વ અધ્યયન પોથી છે તેના બધા જ ભાગના તમામ વિષયના સંપૂર્ણ સોલ્યુશનની જે પીડીએફ છે તે તમારે જોઈતી હોય તો એના માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે અને અહીંયા તમને નંબર આપેલો છે 99094 35028. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરીને પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો, અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, તે ડાઉનલોડ કરી અને ત્યાંથી પણ તમે મેળવી શકો છો. આ જે સ્વ અધ્યયન પોથી છે તેની જે સોલ્યુશનની પીડીએફ છે તમારા માટે ખૂબ ઉપયોગી સાબિત થવાની છે, તમારી પરીક્ષા માટે, તમારી એકમ કસોટી માટે અને તમારા અભ્યાસ માટે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય તે મેળવી લેવી અને તેનો અભ્યાસ કરી લેવો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, સંખ્યા રેખાનો ઉપયોગ કરી અને બાદબાકી કરો. હવે બાદબાકીની નિશાની હોય તો આપણે ડાબી બાજુ ખસીશું, બરાબર? તો જો 8 માઇનસ 4, તો 8 ઉપરથી આપણે શરૂ કરવાનું અને 4 અંક ડાબી બાજુ ખસવાનું, તો 1, 2, 3 અને 4. તો 8 ઉપરથી શરૂ કરીને 4 અંક આપણે ડાબી બાજુ ખસીએ તો જવાબ આવશે આપણો 4, એટલે 8 માઇનસ 4 બરાબર 4. ચાલો ત્યાર પછી આપણે જોઈએ બીજું 7 માઇનસ 3. હવે 7 ઉપરથી આપણે શરૂ કરવાનું અને ડાબી બાજુ ખસવાના 3 અંક, તો જુઓ 1, 2 અને 3. તો 7 ઉપરથી 3 અંક ડાબી બાજુ ખસીએ તો 7 માઇનસ 3 બરાબર જવાબ થઈ જશે આપણો 4. ત્યાર પછી બીજું 6 માઇનસ 3, એટલે કે 6 ઉપર છે એમાંથી 3 અંક ડાબી બાજુ ખસીએ તો 1, 2 અને 3, તો 6 માઇનસ 3 એટલે જવાબ થઈ જશે આપણો 3. ચાલો ત્યાર પછી પ્રશ્ન નંબર 3, સંખ્યા રેખાનો ઉપયોગ કરી અને ગુણાકાર કરો. હવે જો અહીંયા આપણને 2 ગુણ્યા 4 આપવામાં આવેલા છે. હવે 2 ગુણ્યા 4 છે એટલે 0 ઉપરથી શરૂ કરવાનું અને બબ્બે સ્ટેપના 4 કૂદકા લગાવવાના. જો 2 છે એટલે 2 સ્ટેપના કૂદકા અને ગુણ્યા 4 છે એટલે કે બબ્બે સ્ટેપના 4 કૂદકા લગાવવાના. તો જુઓ આ એક કૂદકો 2 સ્ટેપનો, આ બીજો કૂદકો, આ ત્રીજો કૂદકો અને આ ચોથો કૂદકો. તો 2 ગુણ્યા 4 આપણે કરીએ તો સીધો 8 ઉપર પહોંચી ગયા એટલે આપણો જવાબ આવશે 8. ચાલો ત્યાર પછી બીજું આપણને આપ્યું છે 3 ગુણ્યા 3. હવે 3 ગુણ્યા 3 એટલે કે 0 ઉપરથી શરૂ કરી અને 3 3 સ્ટેપના 3 કૂદકા આપણે લગાવવાના. તો જો પહેલો કૂદકો 3 સ્ટેપનો લગાવીએ એટલે 3 ઉપર, બીજો 3 સ્ટેપનો લગાવીએ એટલે 6 ઉપર અને ત્રીજો 3 સ્ટેપનો લગાવીએ એટલે 9 ઉપર. તો 3 ગુણ્યા 3 એટલે જવાબ થઈ જશે આપણો 9. ત્યાર પછી ચોથું છે 4 ગુણ્યા 2. તો 4 4 સ્ટેપના 2 કૂદકા લગાવવાના. તો જો એક 4 સ્ટેપનો કૂદકો લગાવીએ એટલે 4 ઉપર અને બીજો 4 સ્ટેપનો લગાવીએ એટલે 8 ઉપર. તો 4 ગુણ્યા 2 એટલે જવાબ થઈ જશે 8. તો મિત્રો ફરી મળીશું આપણે આજે ચાલો યાદ કરીએ છીએ, એટલે કે જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના ગણિત વિષયનું જે ચાલો યાદ કરીએ છીએ તે ચાલો યાદ કરીએના ત્રીજા મહાવરા સાથે. મિત્રો આપણી આ ચેનલ ઉપર જે સ્વ અધ્યયન પોથી છે તેના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો.